કેમ છો બધા, મજામાં ને? હવે આપણે કાલની તૈયારી કરવી છે. જો હાર બનાવવાનો છે અને આઈસો પાલો લાવ્યા છે. કાલની તૈયારી ચાલુ છે. કાલે નવું વર્ષ શરૂ થાય છે. મિત્રો, તો કેમ બધા ફટાકિયા ફોડ્યા છે ને હારા? આપણે પણ એક વિડીયો બનાવ્યો છે બધા.
પપ્પા જો હાર બનાવે છે તારે.
હમ હાથ તો બનાવવો જ પડે ને. તો તમે એમની શું કરે છે?
મમ્મી સફાઈ કરે છે કાલની.
મમ્મીને તો અહીંયા રંગોળી પૂરી એટલે મમ્મી અહીંયા ધોઈ નાખે છે.
આ ફટાકડા હજી ફૂટતા
હા,
થઈ ગયો છે. હાજી, કેમ થયો હાજી?
એક નંબર.
છે ને
હાર બન્યો છે, એમે બનાવ્યો છે માતાજીનો હાર.
હા
માતાજીના હાથ થઈ જશે કમ્પ્લીટ એમ.
તારા મંદિરે શિવમુરીમાંનો હાર
પછી રંગોળી બંગોળી પૂરો હવે.
હા, કરવાની.
હે, રંગોળીની તૈયારી કરો હવે.
સુકાઈ જાય ને પછી પૂરવી.
આઈસો પાલો નો એક હાર બનાવી નાખ્યો.
રંગોળી પૂરવી છે, પણ ઓલું પછી પછી રંગોળી આ સુધીમાં હું કપડાં હિંકેલું કાંઈ દી કપડાં હિંકેલ નાખું ને.
હા, ઉકેલી નાખ.
હા, સવારના અત્યારે હિંકેલવાનો વારો આવ્યો છે.
જો મારા પપ્પાએ ગેટનો હાર તૈયાર કર્યો છે, હારા બનાવે છે. હું
તારે શીખાય ને બેઠા બેઠા,
હા
બેવું નથી અહીંયા પડખે.
જોઉં તો શું ને એ બનાવીશ.
ફોન જોવે. મમ્મી ફોન જોવે છે, મારો ભાર.
હે,
પપ્પાએ જો ગેટનો હાર તૈયાર કરી નાખ્યો છે.
આ ગેટનો હાર તૈયાર થઈ ગયો છે.
જોયો? હા
જો ગેટનો બનાવ્યો, માતાજીનો હાર બની ગયો છે. જો આ ગેટનો હાર બનાવ્યો.
હા, એમ બનાવે. શું કરો હાજીભાઈ, શું કરો?
રંગોળી જોઉં છું.
રંગોળીની તૈયારી ચાલુ છે હવે.
રંગોળી. હા,
રંગોળી ગોતો એકાદી હાજી ફોનમાંથી.
મમ્મી શું કરો?
કાલની તૈયારી, નવા કપડા જે પહેરવાના છે ને એ છોકરાને કાઢ દો, એટલે સવારમાં હાથે પહેરી વળે.
હા,
રે ઘડીક બંધ કર.
માયા તો ગૌતમ માયા તો
હા, પપ્પા બોલાવે. હા, બોલો.
પાણી પાણી પાતો મને.
હા હા, તો પપ્પાએ પાણીનો ગ્લાસ માંગ્યો છે, તો હાલો આપણે હવે એને ભરી ભરીને દેવી. હાલો લ્યો,
લાવો પાણી.
પપ્પા પાણી પીવે છે. હવે રંગોળીની તૈયારી ચાલુ થાય છે હવે.
આટલા કલર બધે
હા, તો
બે દિવસથી પૂજવી છે રંગોળી, આટલા વાગ્યા.
કલર કલર ને બધું આવી ગયું છે, હવે રંગોળી પૂરશે.
પાણીના દીવડા. હવે રંગોળીનો વારો.
હા, તો હાલો હાલો,
સવારમાં રંગોળી પૂરી નાખવી, બે દી પૂરવી છે. એટલા કલર છે, જોયા તા કલર. હવે રંગોળી પૂરી દેવી.
જો હાર તો બની ગયા છે.
પૂરી છે પણ ગૌતમ ને ગાડી કઈ આવડતી નથી, પણ આખી લેસ ગાડી ગૌતમ.
લે હું ઉતર લઈ લો, તું ઉતર જા.
રંગોળી પૂરવાની અમારે. અહીં રંગોળી બનાવી છે. અમારો ગેટ છે.
પપ્પાએ રંગોળી બનાવવાનું ચાલુ કરી દીધું છે. ધીમે ધીમે રંગોળી બનતી જશે.
ધીમે દોરી કેવાય.
આમ તમને દેખ જોઈ રંગોળી કેવી બની છે.
અહીં આવા કાંઈ
એટલે મમ્મી તો અહીંયા બનાવે જ છે આપણા પપ્પાની.
મોરલો બનાવ.
લે
હવે રંગોળી તૈયાર થઈ ગઈ છે, જો આ બાજુથી દેખાય, આ બાજુ રંગોળી તૈયાર થઈ ગઈ છે, જો કેવી બની કહેજો પછી કોમેન્ટમાં.
એ જો હજી અહીંયા તે રંગોળી બનાવે છે મમ્મી.
મમ્મી મોરલો દોરે છે, મમ્મી મોરલો દોરે છે. મારા મમ્મી
આમાં ખાલી હવે કલર પૂરવાનો એટલે રંગોળી તૈયાર.
મોરલો દોરી જે રંગોળી પૂરવાની છે. મોરલો કેવો બન્યો કોમેન્ટ કરો. તો રાતના બાર વાગ્યા છે. બધાને happy new year. અને મોરલો મેં દોર્યો છે, કેજો કેવો મોરલો, કોમેન્ટ કરજો. રંગોળીમાં મોરલો દોર્યો છે, જોજો, કોમેન્ટ કરજો મને.
હા, મમ્મીએ પણ એમ રંગોળી બનાવી. હું
કોમેન્ટ કરો ને સૌને બધાને happy new year. બાર વાગી ગયા છે, બધાને મારા તરફથી happy new year.
મારા તરફથી મારા તરફથી પણ બધાને happy new year.
ખૂબ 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 નવા દિવસની શુભકામના.
બધા હુઈ ગયા છે, હું ને મમ્મી તે ખાલી જાગવી સીવી.
મમ્મી એક જ જાગે છે, એમ
એ સાથે તે આપણે આજનો બ્લોગ એન્ડ કરવી સીવી.
એમ નથી કરવાનું લે.
તો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કોમેન્ટમાં કહેજો. તો મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
હલો મિત્રો, બધાને સીતારામ નવા વર્ષના ને happy new year. કેમ છો બધા? આજે નવા વર્ષમાં બધાએ મોડે સુધી આપણે ભગવાનને લાપસી ધરાઈ દીધી છે, જુઓ. કાયદે બધાને સીતારામ કર.
નવા વરના બધાને સીતારામ.
અમારે લોટ બાંધે છે, ભાખરીની તૈયારી ચાલુ છે.
નવા વારાના સીતારામ બધાને મુહૂર્તમાં.
ચા થાય છે ગરમા ગરમ.